સ્વાગત છે મિત્રો, ફરી એકવાર તમારું એક નવા વિડીયો સાથે અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં એવી એક અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે શૌચાલય સહાય યોજના. આ યોજના અંતર્ગત શૌચાલય બનાવવા માટે રૂપિયા 12,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ છે તે કોને કોને મળશે, અરજી ફોર્મ ક્યાં ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ તમામ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ યોજના, ભરતી કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલાં તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો ગ્રામીણ વિસ્તારમાં રહેતા તમામ કેટેગરીના પાત્રતા ધરાવતા હોય તેવા લોકોને શૌચાલય બનાવવા માટે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, આ યોજનાનો લાભ છે તે કોને કોને મળશે? તો કે બીપીએલ કાર્ડ ધારકો હોય, એસસી અને એસટી કેટેગરીના જે લોકો છે, જમીન વિહોણા ખેત મજૂરો, શારીરિક રીતે વિકલાંગ હોય તેવા લોકો, મહિલાઓ અને નાના તેમજ સીમાંત ખેડૂતો હોય તો તેમને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. આ યોજના અંતર્ગત કેટલી સહાય મળશે તેના વિશે વાત કરીએ તો આ શૌચાલય સહાય માટે કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 7,200 અને રાજ્ય સરકારમાંથી રૂપિયા 4,800, એવી રીતે અહીં શૌચાલયના બાંધકામ માટે કુલ રૂપિયા 12,000ની મર્યાદામાં સહાય આપવામાં આવશે. હવે મિત્રો, ઓનલાઈન અરજી કર્યા પછી તમારે શૌચાલયનું બાંધકામ કરવાનું રહેશે. ત્યારબાદ તાલુકા અથવા જિલ્લા કક્ષાના અધિકારીઓ શૌચાલયની ચકાસણી કરશે. ચકાસણી કર્યા બાદ જ તમારી અરજી મંજૂર કરવામાં આવશે. જ્યારે તમારી અરજી મંજૂર થશે ત્યારે સહાયની રકમ છે તે સીધી જ લાભાર્થીના બેંક ખાતામાં ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવશે. હવે મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું તેના વિશે વાત કરીએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે સ્વચ્છ ભારત મિશનનું જે પોર્ટલ છે, એટલે કે sbm.gov.in નામની જે વેબસાઇટ છે તેના પર જ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના માટે જો વધુ કોમેન્ટ આવશે તો અલગથી એક વિડીયો બનાવી દેશું. હવે મિત્રો, આ યોજનાનો લાભ છે તે આજીવન એક જ વાર મળવાપાત્ર થાય છે. એટલે કે જો અગાઉ તમે કે તમારા કુટુંબમાંથી આ યોજનાનો લાભ મેળવેલ હોય તો ફરીવાર તમે આ યોજનાનો લાભ લઈ શકશો નહીં. ત્યાર પછી મિત્રો, ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ કે આ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો કે બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક, ત્યાર પછી આધાર કાર્ડ અને રેશન કાર્ડની નકલ, અને જો લાભાર્થી એસસી કે એસટી કેટેગરીમાં આવતા હોય તો તેમના માટે જાતિનું પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી ફોર્મ ભરતી વખતે આપવાના રહેશે. આવી રીતે મિત્રો, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલયના બાંધકામ માટે રૂપિયા 12,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. અને જો મિત્રો તમે કોઈ ભરતી કે યોજના માટેની સત્તાવાર જાહેરાતની પીડીએફ મેળવવા માંગતા હોય તો અમારી જે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપ છે તે જોઈન કરી શકો છો, જેની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો મિત્રો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.